ભુજથી મુન્દ્રા જવા માટે કેટલી બસો છે ને કેટલા વાગે નીકળવાની છે ને શું ટાઈમ ટેબલ છે અને કયા કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. જો તમારે ભુજથી મુન્દ્રા જવું છે તો કઈ કઈ બસ કેટલા વાગે મળવાની છે? તો પહેલા નંબરની બસ મિત્રો તમને મળશે નારાયણ સરોવરથી મુન્દ્રા વાયા કોટેશ્વર છે, જે ઓર્ડિનરી છે. 7:50 નીકળે છે સવારે, જે તમને કોટેશ્વર મળશે 7:55, કનોજ 8:10, કાપરુસી 8:25, વર્માનગર 8:40, ગડુલી 9:15, દયાપર 9:25, માતાના મઢ 9:50, નખત્રાણા 11 વાગે અને ભુજ તમને મળશે 12:40, કેરા 1:35, પ્રગાપર ચોકડી 2:20 અને મુન્દ્રા તમને પહોંચાડશે 2:45. તો બીજા નંબરની બસ છે મિત્રો હાજીપીરથી મુન્દ્રા વાયા વિઠોન, તો એક્સપ્રેસ છે. હાજીપીરથી મિત્રો નીકળે છે 11:30 સવારે, જે સોરી મિત્રો સાંજે નીકળે છે 11:30, જે નખત્રાણા તમને મળશે 12:55, વિઠોન 1:35, દેસલપર 2:15, ભુજ 2:45, કેરા 3:05, ટપાર 3:15 અને મુન્દ્રા તમને પહોંચાડશે 4:20. ત્રીજા નંબરની બસ છે મિત્રો નારાયણ સરોવરથી મુન્દ્રા એક્સપ્રેસ 12:40 નીકળે છે, જે માતાના મઢ તમને મળશે 1:55, નખત્રાણા 2:50, દેસલપર 3:30, ભુજ 4:15, કેરા 4:40 અને મુન્દ્રા 5:40 તમને ત્યાં પહોંચાડી દેશે. આગળની વાત કરીએ ભુજથી મુન્દ્રા વાયા કેરા બલાડિયા, તો મિની બસ છે. ભુજથી નીકળે છે 4:30, તો બલાડિયા 4:55, કેરા 5:05, પ્રગપર ચોકડી 5:40 અને મુન્દ્રા તમને પહોંચાડશે 5:55. તો આગળની વાત કરીએ ભુજથી મુન્દ્રા છે મિની બસ, એ પણ 6:30 નીકળે છે ભુજથી, જે બલાડિયા તમને મળશે 6:55, કેરા 7:05, પ્રગપર ચોકડી 7:40 અને મુન્દ્રા 7:55 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ ભુજથી મુન્દ્રા વાયા ભારપરના તો નારાયણપર છે, માફ કરજો. જે કેટલા વાગે નીકળવાની છે? ઓર્ડિનરી છે, ભુજથી નીકળે છે 6:45. તો ભારપર મળશે તમને 7:15, નારાયણપર 7:20, કેરા 7:30 અને મુન્દ્રા તમને પહોંચાડશે મિત્રો 8:15. તો આગળની મિત્રો વાત કરીએ ભુજથી મુન્દ્રા વાયા કેરા, તો મિની બસ છે મિત્રો, એ પણ 8:30 નીકળે છે. જે મિની બસ બલાડિયા તમને મળશે 8:55, કેરા 9:05, પરગાપર ચોકડી 9:40 અને મુન્દ્રા 9:55 તમને ત્યાં પહોંચાડી દેશે. તો મિત્રો, બધી માહિતી તમને એપ્લિકેશન દ્વારા આપવામાં આવી છે, જેની અંદર તમે લાઈવ લોકેશન, ટાઈમ ટેબલ અને બધી માહિતી મેળવી શકો છો. અને એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે. એપ્લિકેશનનું નામ છે GSRTC live TRECKING. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે અને બધી માહિતી પ્લે સ્ટોર એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી છે.